એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. GMERS સંચાલિત કોલેજોની ફીમાં ઘટાડો. સરકારી તબીબી કોલેજની ફીમાં ઘટાડો થયો. સરકારે ફીમાં ઘટાડાની મોટી જાહેરાત કરી. અત્યાર સુધી વિદ્યાર્થીઓએ પણ વિરોધ કર્યો હતો. ઘણા સમયથી રજૂઆતો ચાલતી હતી અને હવે અંતે ફીમાં ઘટાડો થયો. GMERS સંચાલિત કોલેજોની ફીમાં ઘટાડો થયો. સરકારી તબીબી કોલેજની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો. સરકારે ફીમાં ઘટાડાની આ મોટી જાહેરાત કરી છે. સરકારી ક્વોટાની ફી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રહેશે. મેનેજમેન્ટ ક્વોટાની ફી બાર લાખ રૂપિયા રહેશે. તો આ મોટા સમાચાર, GMERS સંચાલિત કોલેજોની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સરકારી તબીબી કોલેજોની ફી હવે ઘટી છે. સરકારે ફીમાં ઘટાડાની આ મોટી જાહેરાત કરી. મહત્વનું છે, જ્યારથી ફીમાં વધારો જાહેર થયો હતો ત્યારથી લઈ અને અત્યાર સુધી સતત વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, વિરોધ કરવામાં આવ્યો હતો. સરકારે પણ બાહેધરી આપી હતી કે આ વિશે વિચારવામાં આવશે અને હવે ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સરકારી ક્વોટાની ફી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રહેશે, જ્યારે મેનેજમેન્ટ ક્વોટાની ફી બાર લાખ રહેશે. અગાઉ વાલીઓએ પણ આ મુદ્દે વિરોધ પ્રદર્શિત કર્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો. એબીવીપીએ પણ ફીમાં ઘટાડો કરવાની રજૂઆત કરી હતી. વિદ્યાર્થી સંગઠનો પણ સામે આવ્યા હતા, બેનર સાથે અને સૂત્રોચ્ચાર સાથે સરકારને રજૂઆત કરી હતી. હવે સરકારે તેમનો આ નિર્ણય જાહેર કર્યો છે. સરકારી ક્વોટાની ફી, જેમાં હવે જે નવી ફિગર આવી છે તે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખની છે અને મેનેજમેન્ટ ક્વોટાની ફી બાર લાખ રૂપિયા રહેશે. અગાઉ વાલીઓએ અને વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યા હતા અને તેમની એક જ માંગ હતી કે જે ધરખમ વધારો લાદી દેવામાં આવ્યો હતો ફીમાં તે ઓછો કરવામાં આવે, વિદ્યાર્થીઓનું વિચારવામાં આવે, વાલીઓનું વિચારવામાં આવે. અને હવે સરકારે પણ તેમની આ રજૂઆતો કાને ધરી છે અને આ ફીમાં ઘટાડો કર્યો છે. એબીવીપીએ પણ ફીમાં ઘટાડો કરવા માટેની રજૂઆત કરી હતી. GMERS સંચાલિત કોલેજોની ફી હવે ઘટી. સરકારી તબીબી કોલેજોની ફીમાં ઘટાડો થયો. સરકારી ક્વોટાની ફી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા રહેશે અને એબીવીપી અને વાલીઓએ પણ એકઠા થઈ અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને સતત સરકારને રજૂઆત કરતા હતા. હવે સરકારે ફીમાં ઘટાડો કર્યો છે. આ રાહતના સમાચાર વાલીઓ માટે, વિદ્યાર્થીઓ માટે.